ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના પંદર ઉમેદવારો જાહેર કરાયા છે. તો ભારતીય જનતા પાર્ટી ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલને ફરી નવસારીના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ભાજપે આગામી લોકસભા ચૂંટણી માટે એકસો પંચાણું ઉમેદવારોના નામ સાથે તેની પ્રથમ યાદી બહાર પાડી છે. આ યાદીમાં ચોત્રીસ વર્તમાન સાંસદોની ટિકિટ કપાઈ છે, તેમની જગ્યાએ નવા ઉમેદવારોને તક અપાઈ છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહના નામો પણ જાહેર કરાયા છે. ત્યારે ગુજરાતમાં પંદર ઉમેદવાર જાહેર કરાયા છે, જેમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને ફરી નવસારી બેઠક પર રિપીટ કરાયા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલને ફરી ઉમેદવાર તરીકે જાહેર કરાતા તેમના કાર્યાલય પર શુભેચ્છા આપવા કાર્યકરો ઉમટી પડ્યા હતા.
આજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આખા દેશમાં એકસો ને પંચાણું જેટલા બે હજાર ચોવીસના લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જે પૈકી પંદર લોકો, પંદર ઉમેદવારો એ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યા છે. પાર્લામેન્ટરી બોર્ડે ગહન ચર્ચા કર્યા પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, આ બધાએ મળીને આજે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના બાકીના સભ્યો સાથે અને દરેક રાજ્યના રાજ્ય કક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે, મને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે. ગુજરાતમાં હમણાં સુધી પંદર સીટો જાહેર થઈ છે, હજુ અગિયાર સીટો જાહેર કરવાની છે. ટૂંક સમયમાં એમનો પણ નિર્ણય લેવાઈ જશે અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય એવો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ જીત મેળવવા માટે થનગની રહ્યા છે. હું એમને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જ્યારે ઉમેદવાર પહેલાં કદાચ એમના મનમાં નાની મોટી ઈચ્છાઓ હશે, લાગણીઓ હશે, પરંતુ ઉમેદવાર જાહેર કર્યા પછી જે કમળનું નિશાન લઈને આવનાર ઉમેદવાર માટે આ તમામ કાર્યકર્તાઓ પૂરી તાકાત સાથે એ કામે લાગે છે અને એના જ કારણે ગુજરાત એ સૌથી આગળ રહે છે.
આમ નવસારી લોકસભા બેઠક પર સી આર પાટીલને ફરી ભાજપ દ્વારા રિપીટ કરાતા સમર્થકો ઢોલ નગારા સાથે તેમના કાર્યાલય પહોંચ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.